વોર્ડ નંબર 13 અને 14માં પહોંચ્યું છું. પ્રાઇમરી કી આપણે સિટીઝન્સ ગ્રીવિયન્સનું જે આપણા પાસે આવે છે, હેડક્વાર્ટર્સમાંથી પણ મોનિટરિંગ થાય છે. આ સિવાય વોર્ડમાં પણ લોકો ફરિયાદ લખાવવા આવતા હોય છે અથવા ડાયરેક્ટલી ફોન કોલમાં પણ કરીને આવતા હોય છે. એન્જિનિયરિંગના AA સાથે મારે અત્યારે મુલાકાત લઈ એની રજિસ્ટર પણ ચેક કર્યું, પણ ત્યાં સેટિસ્ફેક્ટરી છે. અમે લગભગ 5-6 લોકોની રેન્ડમલી ફોન કરીને ચેક કર્યું, એમની કામગીરી થઈ ગયું છે. સફાઈનું પણ કામ થઈ ગઈ હતી અને ડ્રેનેજ ઉભરાવાનું કમ્પ્લેન હતી, એ બધું નિકાલ થઈ ગયું છે. પણ જે રીતનું સફાઈ ઓવરઓલ ઇમ્પેક્ટ હોવું જોઈએ અને અનધિકૃત દબાણો રોડ ઉપર ના રહેવું જોઈએ. રોડ તો ગાડીઓ ચાલવા માટે જોઈએ, ત્યાં આડેધડ પાર્કિંગ ના રહે. એટલે જે બિલ્ડિંગનું બહાર જવાબદારી આવે છે એ બિલ્ડિંગ માલિકની જવાબદારી છે કે એમની સામે ગંદકી ના થવું જોઈએ, એમને બિલ્ડિંગ સામે અનધિકૃત પાર્કિંગ ના થવું જોઈએ. એ બધું એક સામાન્ય સિવિક ડિસિપ્લિન છે. એના ઉપર શું કાર્યવાહી કરી છે એવા જ કાર્યવાહી થોડું વલણ આગળ કરવા માટે જ વોર્ડ ઓફિસર, સેનિટરીના ટીમ, દબાણની ટીમ બધાને અમે કીધું છે. અને વારંવાર ચૂંટેલા પાકના કાઉન્સિલર્સ તરફથી પણ જે રજૂઆતો મળી છે અલગ અલગ રોડની ઉપર દબાણ ઉપર, એના પણ દૂર કરવા માટે અઠવાડિયું એમને સમય આપી છે. એટલે દબાણના ટીમને પણ આજે બોલાવ્યા છે. એ લોકો સંયુક્ત રીતે આ કામગીરી કરવા માટે 2 દિવસ પહેલા એક સંયુક્ત ટીમ વોર્ડ વાઇઝ પણ અધિકૃત આયોજિત કરીને ઓર્ડર કર્યું છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં ઇમ્પ્લિમેન્ટેશન થાય અને સિટીને ચોખ્ખું કરવામાં આપણે તમામ મળીને સાથે મળીને કામગીરી કરીશું.
સર, આજ વોર્ડમાં એક કચેરીની એક થોડેક જ આગળ કચરા પેટી છે, બંધ કરવામાં આવી છે અને રોજ જે ડેલી કચરો સાફ કરવામાં આવે છે, રોડ ઉપર નાખીને જ આ લોકો ડોર ટુ ડોર વાળા લઈ જાય છે. એના માટે હવે
બેઝિકલી સફાઈ બાબતનું પણ આજે ચર્ચા થઈ, એટલે એમનું કહેવું હતું કે અમે સફાઈ તો કાયમી કરીએ છીએ, પણ માની લો 1 લાખનું પોપ્યુલેશન લગાવતો વિસ્તાર હશે અને સફાઈ કર્મચારી લગભગ 490 પ્લસ છે. આનાથી દરેક બીચમાં તમે પહોંચી ના શકો અને તમામની સફાઈ તમે કાયમી કંઈ ના કરી શકો. એટલે ત્યાં કાંઈ પબ્લિક જગ્યામાં જે ગંધ ફેલાવનાર છે એના ઉપર કાર્યવાહી કરવા માટે એમને સૂચના આપી છે. આવા આપની ધ્યાનમાં કોઈ આવતા હોય અમને પણ જણાવજો, એના ઉપર કડક કાર્યવાહી કરીશું. કારણ કે સિટીને ચોખ્ખું રાખવાનું ફક્ત વીએમસીની જવાબદારી નથી, નાગરિકોની પણ જવાબદારી છે. અમે નાગરિકોને વારંવાર અપીલ પણ કરતા હોય છે અને વડોદરાના 99% લોકો સારા છે જે આવું નથી કરતા અને સિવિક ડિસિપ્લિન મેન્ટેન કરે છે. 1% હોઈ શકે છે કે કદાચ અજાણતા એના કારણે અધરવાઇઝ કંઈ ક્યાં ડોર ટુ ડોર કલેક્શનમાં નાખવું અથવા કોઈ જગ્યામાં જમા કરવું એ ના ખબર હોય, એના કારણે કરતા હશે. પણ એને પણ અમે વિનંતી કરીએ છીએ કે જાહેર જગ્યા આપણા પબ્લિકનું છે, સરકારનું છે, પબ્લિક માટે છે, એને ગંદકી ના ફેલાવવું જોઈએ. પણ જાણી જોઈને પણ એવું કંઈ સિસ્ટમ કરતા હોય એના ઉપર કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે. આજે સેનિટરી ઇન્સ્પેક્ટરની પણ રિવ્યુ લીધી છે, but if you have anything in your knowledge please let us know, અમે એના ઉપર પણ કાર્યવાહી કરીશું.
નાની નાની બાબતો ધ્યાનમાં આવી છે પાર્કિંગની બાબત. માનો છો ઘરથી જ આપણે શરૂઆત કરવી પડશે?
જી જી, એટલે ખંડેરાવ માર્કેટની આજુબાજુથી શરૂ કરી છે. આ ડ્રાઈવ સળંગ ચાલુ રાખવા માટે કીધું છે, એટલે દબાણના ટીમને પણ આજે બોલાવ્યા છે. એ લોકો આજે કોર્ડિનેશન કરીને કરશે. એટલે બંને ટીમ અલગ અલગ જવાબ આપે છે, પણ એક સાથ મળીને કામગીરી કરવાની સૂચના આપી છે. આવનારા દિવસોમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે એવા આશાથી જ અમે આજે આવ્યા છે and we will get the job done.
Sir, સૌથી મોટો પ્રશ્ન દબાણની વાત આપ કરી રહ્યા છો, કાયમી દૂર થાય દબાણ તેના ટીમ ત્યાં જ એલોટમેન્ટ કરતો એ પ્રશ્ન.
ફર્સ્ટલી સ્ટ્રીટ વેન્ડર પોલિસી અમલમાં લાવવું પડે. સ્ટ્રીટ વેન્ડર પોલિસી અત્યારે અમલમાં નથી, એ ટૂંકા સમયમાં થોડું વાર પછી અમલમાં આવશે. આમાં ભારત સરકાર દ્વારા જે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી જે જાહેર કરવામાં આવી, એમાં અલગ અલગ ગાઈડલાઇન છે, રૂલ્સ છે, ક્યારે છૂટા કરી શકાય, ક્યારે દમણ કરી શકાય, 11 વાગે પછી એક જ જગ્યા ઉપર ના રાખી શકે, બધા રૂલ્સ છે જ. એને અમલીકરણમાં લાવવાની જરૂરિયાત છે. અને આવનારા દિવસોમાં અલગ અલગ, અમને કોઈને હેરાનગીરી કરવાનો ઈચ્છા નથી, પણ એક વ્યવસ્થિત રીતે એક જગ્યા ઉપર hoarding zone, I mean hawking zone જાય, વેન્ડિંગ ઝોન જાય, જેથી કરીને લારી ગલ્લાવાળો પણ એક જગ્યામાં જઈને વેચાણ કરી શકે, દરેક રોડ ઉપર દબાણ ના કરે, એ બાબતનું આયોજન છે. એટલે આવનારા દિવસોમાં સ્ટ્રીટ વેન્ડર્સ માટે પોઝિટિવ કામ અમે કરવાના છે, જેથી કરીને એમને રોજ ધંધા પણ ચાલે, કોઈનું ઇકોનોમિક એક્ટિવિટી પણ ના બંધ થાય, પણ અનધિકૃત દરેક રોડ ઉપર દબાણ ના કરે, એ ઈચ્છાથી આ કામગીરી કરવાના છે. ટૂંકા સમયમાં રિઝલ્ટ લાવીશું.